Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ચોખા વગર સો ટકા હેલ્ધી ખીચડી, જેને ડાયાબિટીક પેશન્ટ હોય તો એ પણ અચકાયા વગર આરામથી ખાઈ શકે છે, કારણ કે આમાં ચોખા બિલકુલ નથી અને શાકભાજીથી ભરપૂર આ ખીચડી છે, તો નાનાથી લઈને મોટા દરેક માટે આ ખીચડી ખૂબ જ ફાયદાકારક છે. જો તમે વેઇટ લોસ કરવા માંગતા હોય ત્યારે તો અઠવાડિયામાં ત્રણ વાર તમારે આ ખીચડી ચોક્કસ ખાવી જોઈએ. સાથે જ થોડી એક્સરસાઇઝ પણ કરશો તો એક જ મહિનામાં તમારું વજન પાંચથી છ કિલો જેટલું આરામથી ઓછું થઈ જશે. તો ચલો ઝટપટથી આ હેલ્ધી અને ટેસ્ટી ખીચડી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક બાઉલની અંદર અડધો કપ જેટલા ઘઉંના ફાળા, એટલે કે જે બ્રોકન વીટ આવે છે એ લઈ લઈશું. અહીંયા મેં આ રીતના ઉત્તમના જે મોટા દાણાવાળા ઘઉંના ફાળા આવે એ લીધા છે. તમે ચાહો તો જે બીજા ઓર્ગેનિક આ રીતના ઘઉંના ફાળા આવે એ પણ લઈ શકો છો. બસ એનો દાણો એકદમ બારીક હોય છે અને એ જલ્દી ચડી પણ જાય છે. તો આ બંને તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં કે મોલમાં આરામથી મળી જશે. હવે બે ટેબલ સ્પૂન જેટલી આપણે એમાં પીળી જે મગની મોગર દાળ આવે એ ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલી જ આપણે એમાં મસૂરની દાળ ઉમેરીશું. બધી જ દાળ અહીંયા પાવડરવાળી છે. બે ટેબલ સ્પૂન જેટલી આપણે એમાં તુવરની દાળ ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલી જ એમાં આપણે અડદની દાળ ઉમેરીશું. અહીંયા હું બધા મેઝરિંગ સ્પૂનના ટેબલ સ્પૂનથી જ માપીને દાળ લઉં છું, જેથી તમને મેઝરમેન્ટ ખબર પડી શકે. એક ટેબલ સ્પૂન ચણાની દાળ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ જે ખીચડી છે અહીંયા ત્રણ વ્યક્તિના હિસાબથી હું બનાવું છું. હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું અને દાળને સરસ આપણે ધોઈ લેવાની છે, કારણ કે આની અંદર પાવડર છે, તેલ છે, તો બધું જ તેલ પાવડર સરસ નીકળી જાય ત્યાં સુધી આપણે બેથી ત્રણ વાર પાણી બદલીને એને ધોઈ લેવાનું છે. તો બે ત્રણ વખત અહીંયા મેં ઘઉંના ફાળા અને દાળને ધોઈ લીધી છે. હવે એમાં સાફ પીવાનું પાણી ઉમેરીને અડધો કલાક એને પલાળવા દઈએ. અડધો કલાકમાં તમારે વેજીસ કટ કરી લેવાના છે, જેથી તમારો સમય બચી જાય. તો અડધો કલાક પછી તમે જોઈ શકો છો દાળ અને આપણા જે ઘઉંના ફાળા છે સરસ ફૂલી ગયા છે. તો ત્યાં સુધીમાં મેં વેજીસ કટ કરી લીધા છે. તો કયા વેજીસ છે એ જોઈ લઈએ. બે મીડિયમ સાઇઝના બારીક કાપેલા ટામેટાં લીધા છે. અડધો કપ જેટલી દૂધી છીણીને બારીક કાપીને લીધી છે. સાથે જ અહીંયા એક મોટી સાઇઝનો કાંદો મેં છોલીને બારીક કાપીને લીધો છે. અડધું નંગ જેટલું ગાજર લીધું છે, વન થર્ડ કપ જેટલું આ ગાજર છે. એક કપ જેટલું મેં કોબીજ લીધું છે બારીક કાપીને. એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ બારીક કાપીને લીધું છે. અડધાથી પોણા કપ જેટલું ફ્લાવર ધોઈને મીઠાવાળા પાણીમાં ધોઈને લીધું છે. એક મીડિયમ સાઇઝનો બટાકો છોલીને બારીક કાપીને લીધો છે. હવે આપણે એક કુકર લઈ લઈશું, એમાં બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. સાથે જ એક ટેબલ સ્પૂન જેટલું અહીંયા હું ઘી પણ ઉમેરું છું. પણ જો તમે વેઇટ લોસ કરવા માંગતા હોય તો ઘી તમારે બિલકુલ પણ યુઝ ના કરવું, ફક્ત તેલ જ લેવું.
તેલ ઘી ગરમ થઈ જાય એટલે એક ચમચી એમાં આપણે જીરું ઉમેરીશું. સાથે જ એક મીડિયમ સાઇઝનું તમાલપત્ર ઉમેરી દઈએ. એક ઇંચનો તજનો ટુકડો અને બે લવિંગ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા ઉમેરીશું. એક દાંડી અહીંયા કડી પત્તું એટલે કે મીઠા લીમડાના પાન લીધા છે એ ઉમેરી દઈએ. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી હિંગ ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે ત્રીસ સેકન્ડ સુધી એટલે કે અડધી મિનિટ સુધી સાંતળી લેવાનું છે. ત્રીસેક સેકન્ડ પછી આપણે એમાં હાફ ટેબલ સ્પૂન જેટલી આદુ અને લસણની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું અને એને પણ આપણે ત્રીસ સેકન્ડ માટે સાંતળી લઈએ, જેથી એમાં પણ કોઈ કચાશ હોય તો એ પણ નીકળી જાય. તો ત્રીસેક સેકન્ડ પછી એમાં આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું. સાથે જ કલર સારો આવે એ માટે એક ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરી દઈએ અને એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરીને અડધી મિનિટ સુધી મસાલા પણ સાંતળી લઈએ, જેથી એમાં પણ કોઈ કચાશ ના રહે. તો અડધી મિનિટ અહીંયા મસાલાને મેં સાંતળ્યા છે. હવે આપણે જે દાળ અને ઘઉંના ફાળા પલાળીને રાખ્યા હતા એ પાણી નિતારીને એમાં એડ કરીશું. સ્વાદ મુજબ એમાં બે ચમચી આપણે મીઠું ઉમેરવાનું છે. શાકભાજીના ભાગનું પણ મીઠું અત્યારથી જ ઉમેરી દીધું છે, એટલે પછી આપણે મીઠું નથી ઉમેરવાનું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ અને ઢાંકીને ધીમા તાપે પહેલાં બે મિનિટ સુધી આપણે એને કૂક કરવાનું છે. તરત એમાં પાણી કે વેજીસ નથી ઉમેરવાના. તો ઢાંકણ બસ એની ઉપર આ રીતે મૂકી દઈએ. તો બસ બે જ મિનિટ ઉપર ઢાંકણ મૂકીને મેં એને સાંતળ્યું છે. ઢાંકણ આપણે આખું બંધ નથી કરવાનું. તો આ રીતે એકવાર એને મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે જે શાકભાજી કટ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈએ. આ બધા જ શાકભાજીને બરાબર ધોઈને બારીક કાપીને લેવાના છે અને બારીક એટલે એકદમ પણ બારીક નથી કરવાના, થોડા આ રીતે મીડિયમ રાખીશું. જો તમને રીંગણ પસંદ હોય તો તમે રીંગણ પણ ઉમેરી શકો છો. તો બરાબર એને મિક્સ કરી લઈએ અને આપણે ઢાંકીને ફરીથી બે મિનિટ એને કૂક થવા દઈશું. ધ્યાન રાખવાનું છે, ઢાંકણ આપણે આખું નથી ઢાંકવાનું, બસ બે જ મિનિટ ઢાંકણ એના પર મૂકીને સાંતળી લઈશું. તો બે મિનિટ અહીંયા બસ ઢાંકણ ઉપર મૂકીને જ મેં એને ચડવા દીધું હતું. હવે એકવાર ફરીથી એને આપણે મિક્સ કરી લઈએ. જો તરત જ આમાં પાણી ઉમેરી દો તો ખીચડીનો સ્વાદ ખરાબ આવે છે. હવે એની અંદર આપણે સાડા ત્રણ કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા જે મારો એક કપ છે એ અઢીસો એમએલનો છે. તો અઢીસો એમએલવાળા કપથી માપીને સાડા ત્રણ કપ એટલે કે આઠસો પંચોતેર એમએલ જેટલું આપણે એમાં પાણી ઉમેર્યું છે. હવે બરાબર એને મિક્સ કરી લઈએ અને ઢાંકીને ત્રણ સીટી લગાવીને આ ખીચડીને આપણે કૂક થવા દઈશું. અને એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે આની અંદર આપણે ગરમ મસાલો નથી ઉમેરવાનો, કારણ કે જે ઘઉંના ફાળા છે એની ફ્લેવર એકદમ માઇલ્ડ હોય છે. જો તમે ગરમ મસાલો ઉમેરશો તો ખીચડી એકદમ તીખી થઈ જશે. તો ત્રણ સીટી લગાવ્યા પછી કુકરની વરાળ એની જાતે જ મેં નીકળવા દીધી હતી, પછી ઢાંકણ ખોલવાનું છે.
તો તમે જોઈ શકો છો ખીચડી આપણી સરસ ચડી ગઈ છે, પણ થોડું આની અંદર મને એક્સ્ટ્રા પાણી દેખાય છે, એટલે બે મિનિટ આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈએ અને પાણી આપણે જે એક્સ્ટ્રા દેખાય છે એ બળવા દેવાનું છે, જેથી એની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ જાય. તો ગેસ મેં ચાલુ કરી દીધો છે, બે મિનિટ એને આપણે કૂક થવા દઈશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી ઘઉંના ફાડાની ખીચડી અહીંયા રેડી છે. એકદમ સરસ આ રીતની પ્રોપર કન્સિસ્ટન્સી છે. ખીચડી છે તો થોડી મેં ઢીલી જ રાખી છે. તો છેલ્લે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીને આપણે એને ગાર્નિશ કરી છે. તો હવે આ ખીચડીને આપણે સર્વ કરીશું. જો તમે બીમાર હોય અને તમને કંઈ જ ખાવાનું ભાવતું ના હોય ત્યારે તમે સાદી ખીચડી ખાવાને બદલે ઓછું લાલ મરચું ઉમેરીને આ ખીચડી બનાવીને ખાશો તો તમારું મોઢું પણ સુધરી જશે. જે લોકો ડાયટિંગ પર હોય એમના માટે તો આ ખૂબ જ હેલ્પફુલ છે ખીચડી. ખાસ તો એમાં ચોખા બિલકુલ નથી હોતા, તો આનાથી વધારે ખીચડી હેલ્ધી કોઈ હોય જ નથી શકતી. પેટ પણ આરામથી ભરાઈ જાય છે અને વજન પણ નથી વધતું. તો ઉપરથી એક ચમચી ઘી મેં એક્સ્ટ્રા ઉમેર્યું છે, જે ટોટલી ઓપ્શનલ છે. તો ખાસ તો આ ખીચડી અહીંયા હું કઢી સાથે સર્વ કરું છું. તમે એને કઢી વગર પણ એમનેમ પણ ખાશો તો પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસ દબાવજો અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.